નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુશ્કેલીમાં વધુ વધારો થયો છે. કોર્ટે તેમને અવમાનના ત્યારે કેસમાં દોષી ઠેરવ્યા છે. બાંગ્લાદેશની મીડિયા રિપોર્ટ અનુસાર તેમને છ મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય અપરાધ ટ્રિબ્યુનલે ત્યારે સજાનો નિર્ણય જાહેર કર્યો છે. બુધવારે ત્રણ સભ્યોની ત્યારે બેન્ચે કેસની સુનવાઈ દરમિયાન પોતાનો ચુકાદો આપ્યો છે. જોકે વધુ જણાવી દઈએ કે ન્યાયાધીશ મોહમ્મદ ગુલામ મુર્તુઝા ત્યારે મજમુદારે ત્યારે શેખ હસીના કેસની સુનવાઈ કરી હતી. અહેવાલો અનુસાર ગયા વર્ષ ત્યારે શેખ હસીનાની એક ઓડિયો ક્લિપ ત્યારે લીક થઈ હતી અને લીક થયેલી ઓડિયો ક્લિપમાં શેખ હસીના કથિત રીતે ગોવિંદ ત્યારે ગંજ ઉપાધ્યાય શકીલ બુલબુલ સાથે વાત કરી હતી, જેમણે તેમને કહ્યું હતું કે મારી વિરુદ્ધ બસો સત્યાવીસ કેસ નોંધાયેલા છે, તેથી મને આ લોકો મારવાનું લાયસન્સ મળી ગયું છે. વધુ વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ચોવીસમાં શેખ હસીનાને પદ પરથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાંગ્લાદેશમાં ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ત્યારે એગેન્સ્ટ ડિસ્ક્રિમિનેશન દ્વારા એક હિંસક વિરોધ પ્રદર્શન થયા હતા. સરકારી નોકરીમાં ક્વોટા સુધારાની માગ સાથે આંદોલન શરૂ થયું હતું, પરંતુ તે ખૂબ જ હિંસક બન્યું હતું. સંયુક્ત રાષ્ટ્રીય અહેવાલો મુજબ જુલાઈના મધ્યથી ઓગસ્ટ મધ્ય સુધીમાં લગભગ ચૌદસો લોકો માર્યા ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.